સુરતના પુણા ગામને 2006માં સુરત મહાનગરપાલિકામાં સમાવિષ્ટ કરવામાં આવ્યું હતું. તેમ છતાં સ્થાનિકો મૂળભૂત પ્રાથમિક સુવિધાથી વંચિત રહેતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સુરત મહાનગરપાલિકામાં 2006થી સમાવિષ્ટ પુણા ગામમાં વર્ષો પછી પણ પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળ્યો છે. સ્થાનિકો તેમજ નગરસેવકો દ્વારા પણ સમયાંતરે અનેક ફરિયાદો અને રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ સ્થાનિકો મૂળભૂત પ્રાથમિક સુવિધાથી વંચિત હોવાનું જાણવા મળ્યું છે. 2019માં ટીપી 20 વિલીન થયા ગયા બાદ પણ હજુ સુધી પૂરતા પ્રમાણમાં પહોળા રસ્તા થયા નથી, તો અહીં શાંતિકુંજના ઠેકાણા કે જાહેર સુલભ શૌચાલયના ઠેકાણા નથી. આ મુદ્દે સામાજિક કાર્યકર પ્રદીપ ગોયલે અનેકવાર તંત્રને ફરિયાદ કરવા છતાં પણ નિરાકરણ આવતું નથી. અંતે 2021 3/25ના રોજ ગુજરાત રાજ્ય જાહેર સેવા આયોગમાં આ મામલે પિટિશન દાખલ કરવામાં આવી છે, જેને લઈને આયોગે સુરત મહાનગરપાલિકા કમિશનરને સમન્સ પાઠવીને આગામી 26 જૂનના રોજ હાજર રહેવા જણાવ્યું હતું. લોકોને પ્રાથમિક સુવિધા આપવાના બદલે પાલિકાની જગ્યામાં ફૂડ કોર્ટ તાણી દેવામાં તંત્ર સામે લોકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. તો બીજી તરફ પુણા વિસ્તારમાં ગાર્ડનની જગ્યામાં ગેરકાયદેસર પાર્કિંગ બની ગયું હોવા છતાં પણ અધિકારીઓ આ વાતથી અજાણ હોવાનું જાણવા મળ્યું હતું. પાલિકાની જગ્યાને અધિકારીઓ પણ કબજેદારોથી બચાવી શકતા નથી. કોન્ટ્રાક્ટર વગર જ પાલિકાની જગ્યા પર લોકોના કબજા હોવા મળતા સ્થાનિકોમાં અનેક સવાલો ઉઠવા પામ્યા છે.
મારું નામ ગોયલ કુલદીપ છે. પુણા વિસ્તારમાં ઘણા વર્ષોથી રહીએ છીએ. વિસ્તારમાં પ્રાથમિક સેવા નાગરિકોને મળી રહે એ હેતુથી કમિશનરશ્રીને અને સુરત મહાનગરપાલિકાને સંબોધીને ઘણીવાર રજૂઆતો અને ફરિયાદો કરેલી છે. પૂર્વ કોર્પોરેટરો પાસે અને હાલના કોર્પોરેટરો પાસે બી આ વસ્તુની માંગણીની રજૂઆત કરેલી. એમના દ્વારા પણ લેટર પેડ પર વાત આ વિષયમાં કરવામાં આવેલ છે. એના અનુસંધાનમાં એક જાગૃત નાગરિક તરીકે અને અરજદાર તરીકે વારંવાર ફોલોઅપ કરવામાં આવી રહ્યો હતો, જે અનુસંધાને હાલના કમિશનરશ્રીને સંબોધીને માનવ અધિકાર આયોગ દ્વારા એક સમન્સ પાઠવવામાં આવ્યું છે. અમારી મૂળ જે ફરિયાદ છે એ લોકોને પ્રાથમિક સુવિધાઓ વહેલી તકે મળે, વધુમાં વધુ સેવાઓ મળે એ હેતુથી ફરિયાદ હતી. જેમાં આપણે વાત કરીએ તો આખા પુણા ટીપી 20માં હાલમાં એક પણ શિશુકુંજ નથી, એક પણ શાંતિકુંજ નથી, એક પણ શાક માર્કેટ નથી, લાઇબ્રેરી નથી, કોમ્યુનિટી હોલ નથી. આવી મૂળ જે નાગરિકોના ભવિષ્યમાં ઉપયોગી થનાર સેવાઓ છે એ હાલમાં કોઈ વિકસાવવામાં આવેલ નથી. જે પ્લોટો છે તેના કબજાઓ મોટાભાગના કોર્પોરેશન દ્વારા લેવાના, નહીં લેવાના કે કોઈને ફાળવવામાં આવ્યા, એનો સ્થળ પર સ્થિતિ કંઈક અલગ જ છે. એટલે અમારો હેતુ એટલો જ છે કે વહેલી તકે કોર્પોરેશન દ્વારા આ સેવાઓ જે કહેવાય કે બાળકો માટે શિશુકુંજ, વડીલો માટે શાંતિકુંજ, મહિલાઓ માટે શાક માર્કેટ, વિદ્યાર્થીઓ માટે લાઇબ્રેરી, પ્રસંગપાત નાગરિકો કોઈ ઉજવણી માટે જે જગ્યાઓની જરૂરિયાત હોય છે તેના માટે કોમ્યુનિટી હોલ જેવી સેવાઓ જે પ્રાથમિક છે એ વહેલી તકે વિકસાવવામાં આવે, બનાવવામાં આવે, એનું આયોજન કરવામાં આવે. 2019થી અમે ફરિયાદ કરીએ છીએ, કન્ટિન્યુ ફોલોઅપ કરીએ છીએ, લેખિત અને મૌખિક રજૂઆતો કરેલી છે. તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા અમે આયોગમાં આ બાબતે ફરિયાદ કરેલ હતી. એના અનુસંધાને કમિશનરશ્રીને સંબોધીને આયોગ દ્વારા સમન્સ પાઠવવામાં આવ્યું છે. આગામી દિવસોમાં કમિશનરશ્રી દ્વારા જે બી આમાં સ્થળ પર કોઈ કામગીરી કરવામાં આવે એવી આશા સાથે અમે કમિશનરશ્રીની પાસે આશા રાખીએ છીએ કે વહેલી તકે સ્થળ પર આમાં કોઈ કામગીરી થશે.
મારું નામ તુષારભાઈ માવજીભાઈ સોલંકી.
તુષારભાઈ, ટીપી 20 પુણા ગામમાં પ્રાથમિક સુવિધા નથી, બીજી તરફ પાલિકાના પ્લોટ પર અલગ અલગ લોકોએ પણ કબજા કર્યા છે. જે વસ્તુ હોવી જોઈએ તે નથી, શું કહેશો?
સાહેબ, સુરત મહાનગરપાલિકાને આપના માધ્યમથી ખાસ કરીને જણાવું કે ટીપી 20ની અંદર સ્માર્ટ સિટી, સ્માર્ટ સિટી, સ્વચ્છતા અભિયાન, આની અંદર મને નથી લાગતું કે જે બોલે છે એ પ્રમાણે ટીપી 20ની અંદર કોઈ કામગીરી કરવામાં આવે છે. અને આ અંગે અમે વારંવાર લેખિત, મૌખિક, પબ્લિકને, જાહેર જનતાને પેશાબ પાણી કરવા માટે કોઈ પબ્લિક ટોયલેટની પણ સુવિધા નથી અને રોડ ઉપર, જાહેર રસ્તા ઉપર રસ્તાનું દબાણ છે. અને વારંવાર અમારી ફરિયાદ સ્થાનિક રહીશોની હોવા છતાં સુરત મહાનગરપાલિકાના જાડી ચામડીના નાલાયક, નિષ્ઠુર અને બેદરકાર અધિકારીઓની બેદરકારીને કારણે આ લોકો કામ નથી કરતા એવું હું કહું છું. અને જે કોઈ જવાબદાર અધિકારીને તમે પૂછો તો મારા નામથી આ લોકો ઓળખે છે અને એ લોકોને ખબર જ છે. મારી જે રજૂઆત છે, મારો અંગત કોઈ સ્વાર્થ નથી. જાહેર જનતાને અને ટીપી 20ના કામ અર્થે વારંવાર મારી ફરિયાદ હોવા છતાં સુરત મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીઓ કામ કરતા નથી. આ અંગે અમે વારંવાર રોડ બનાવવાની તેમજ જે બિનકાયદેસર બાંધકામો થાય છે આ અંગે પણ અમે ફરિયાદ કરેલી છે. અને આ અંગે આ સિવાય રોડ ઉપર દબાણ કરે છે એવા મકાનો હટાવવાની પણ અમે વારંવાર ફરિયાદ કરવા છતાં સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ કામ કરતા નથી. તેમજ શિશુકુંજની વ્યવસ્થા નથી, ચાલુમાં અહીંયા શાંતિકુંજ બગીચાની પણ સુવિધા નથી, જ્યારે શાક માર્કેટની પણ સુવિધા નથી. આવી ઘણી સુવિધાઓ હું અત્યારે જે બોલું છું, ઘણી ગાંઠી સુવિધાઓ જ બોલું છું. મારી પાસે લખેલો આખો મૌખિક એનો ઇતિહાસ છે. અને સુરત મહાનગરપાલિકા સ્વચ્છ સુરત, સુંદર સુરતની જે બણગા ફૂકે છે એની સામે ગંદકીનું પણ સામ્રાજ્ય છે. તેમજ રોડ ઉપર જે લારી ગલ્લાનું દબાણ છે એ પણ સુરત મહાનગરપાલિકાના દબાણ ખાતાવાળા હટાવતા નથી. તો આ અંગે કટકું કરવામાં આવે તેવી અમે સુરત મહાનગરપાલિકા પાસે આશા રાખીએ છીએ.